નો આવ ભાઈ. કે માવો ભરના તું એ હડકમય હાચવે એમ હાચવે જજે, કોઈ દાડો મારા રાવળ દેવની પેઢીમાં કોઈ દાડો વખો ના આવ ભાઈ. અને આવજે આવજે મારા સેધ ભુવાનું નામ રાખ્યું રો ખમા તના. વાહ તમારું શૂટિંગ, વાહ તમારું શૂટિંગ, નોમ તો નો ગોઠા.
હે સભાવાળો, પંચવાળો, હું એક રોમજી ભગતના પડદે વાતો કરનારી હડકમી માતા આવી રે ભાઈ. આ મોડવો ખૂબ ખમા મજા બોલું ભાઈ. મારી કર કુવાસીએ મજા લ્યા.
કોના લાઈવ ચાલુ? પેલામાં ચાલુ?
ઢોલી પાવડિયા એમને મજા બોલું ભાઈ.
જા દેખ નહીં બંધ.
આયેલા મેમને મજા ભાઈ. મારી અઢારે આલમના મજા બોલું.
પેલો તમે ઉતારે એ અલગ હે ને.
વાતોણીઓ તમને મજા, કરમભાઈ તમને મજા બોલું ભાઈ.
આઈડી આલી હવે
રાજુભાઈ આજ પોત વાપર્યા છે ભાઈ, પણ હવાઈ કરી ના આલું તો હું રોમજીની માતા નહીં જા ભાઈ.
મોકલ દે વાંધો.
હે મારી હડકમય ના મળે હોત તો રાવણ નો થો. એ હડકમય ના મળે હોત તો મારું શું થોત, હડકમય ના મળે હોત તો એ અંતરની વાતમાં કના જઈ નકો. એ હડકમય ના મળે હોત તો મારું શું થોત, હડકમય ના મળે હોત તો મારું શું થોત, અંતરની વાતમાં કના જઈ નકો. મારી હકમય તારો સમય આવ્યો, તું નહીં આવે તો બીજું કોણ આવશે? બોલ બોલ મારી હકમય બોલ બોલ.
વિજયભાઈ પાઘડીઓ પહેરાઈ છે ને રાત દાડો ગાડીમાં ફરો છો તો કોક દાડો ગાડીના ખેડ ઉપર વેણવા ના આવું તો હું રમજીની માતા નહીં લે ભાઈ.
માં.
એ હવના ખમા મજા બોલું. દાદુ ભાઈ પાઘડી પણ ગાડીઓ પહેરશે નહીં લે. શંકરના ભેડી થઈને જો કાશીના દરબારમાં કંકુના અક્ષર ના પડાવ તો હું રમજીની માતા નહીં લે ભાઈ. એમ બોલો કે મજા ભાઈ ભણે પિયાલે મજા કાતર તો કે મજા બોલું ભાઈ.
માં
એ મારા હવને દાદા રોમ રોમ છે ભાઈ.
હે આવો આવો. વાહ અઠિયા મહારાજ, વાહ અઠિયા મહારાજ. એ ખમા, એ ખમા. કેસ કેસ ભાના મે મનો ઢોલી પાવરિયા કે મારા રાવળ દે હું ભરોના સમય વગર કશું બનતું નહીં. મારી અરે અરે રાવળ દેવની માતા બનાવ. અને બોલો બોલો મારા શૈલેષ ભાઈ નું નામ રાખ્યું મારા યઠિયા મહારાજે આવો કે દુનિયામાં કોઈ દાડો હુના મેલ્યા નહીં ના કે કોઈ દાડો હુના ના મેલું ભાઈ.
એ ભાઈ હવને મજા ભાઈ. ભાઈ વાસણીઓ તમારો અફરો વાદી બોલું ભાઈ. હવને ભાઈ સભાના મહેમાનો ભાઈ ગાય કુવાસીએ હવને મજા ભાઈ. ભાઈ નોમ વાપરી નહીં હોય કોઈને બે ચોથી આ વાદી કે ઓ
મારો વાઘ આવ્યો બાબા,
ભાઈ સભાનું બોલું છું ભાઈ. હવને મજા ભાઈ. બેઠેલા ઉઠેલા ભાઈ હવને મજા કહું છું ભાઈ. ગોમે ગોમના મહેમાનો ગોમમાંથી પધારેલ ભાઈ હવ અઢારે આલમને ભાઈ મારા અઠિયાવાદીના કહું હવને દાદા રોમ રોમ છે. પરેશ ભુવાજી હવને મજા ભાઈ.
વિશ્વાસ તારો.
હવનું સારું
હન કેસ કે તારા લીધે ખમાન, તારા લીધે મજા થાય કે ભુવાજી ભરોના આપણું કશું બનતું નહીં, આપણે તો કાળા મોઠાના મોનવી કહેવાય ભાઈ. કે બનાવ તો તું બનાવા, દુનિયામાં અમારું બને નહીં, અમારા ગોજના વાગ મારા વેરાના ઓ દૈત બોલો ના.
રાજુભાઈ, તમે મજા કહું છું ભાઈ.